તમે ગમે તેટલા દૂર રહેવાનો પ્રયત્ન કરો, તમે એવું ઈચ્છો કે યુદ્ધ હંમેશા ટાળી શકાય ત્યાં સુધી ટાળવું જોઈએ, પણ જ્યારે પ્રતિશોધની જ્વાળા મોટી થઈ જાય ત્યારે યુદ્ધ અનિવાર્ય બની જતું હોય છે દુનિયા માટે. અને કમનસીબે દુર્ભાગ્યપૂર્ણ રીતે ભારત પણ આ સમયમાં યુદ્ધ તરફ આગળ વધી રહ્યું છે, કેમ કે આપણી પાસે બીજો કોઈ રસ્તો પણ નથી એ યાદ કરાવવા સિવાય આપણા પડોશીને કે એમના કોઈ પણ સ્ટેટમેન્ટથી ભારતને શું ફરક પડવાનો. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. ભારતની સરકારે વિદેશ મંત્રાલયે ખૂબ મહત્વના નિર્ણયો જાહેર કર્યા. એનો પ્રતિકાર આજે પાકિસ્તાને આપ્યો. એ પ્રતિકાર ન આપ્યો હોત તો એ ચાલતું, એ પ્રકારનો તો પ્રતિકાર હતો. એમણે કહ્યું કે તમે પાણી બંધ કરશો તો અમે એને યુદ્ધની જેમ લઈશું. હવે યુદ્ધની જેમ લેવામાં પાકિસ્તાન યુદ્ધ લડી જ નથી શકતું ભારત સામે, અને નથી લડી શકતું એટલે પ્રોક્સી વોર રમે છે. એટલા માટે ડ્રગ્સ ઘુસાડે છે, એટલા માટે આતંકવાદીઓ ઘુસાડે છે, એટલા માટે સ્લીપર સેલ ઘુસાડે છે, એટલા માટે કટ્ટરવાદનો સહારો લે છે. એ દેશ તરીકે બીજા દેશની સામે ટકી નથી શકતું અને એટલે જ એનો આ એકમાત્ર રસ્તો હોય છે. એ પાકિસ્તાન જ્યારે યુદ્ધની વાત કરે ત્યારે ભારતને એનાથી કોઈ વિશેષ ફરક નથી પડવાનો. ખૂબ બધી તસવીરો અને દ્રશ્યો સામે આવ્યા છે. આ સ્થિતિમાં પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પોતાનો ચૂંટણી પ્રચાર શરૂ કરી દીધો છે. બિહારના મધુબનીમાં હતા અને મધુબનીમાં જઈને એમણે ચૂંટણીનો પ્રચાર કર્યો. આ જગ્યાએ પ્રાઇમ મિનિસ્ટર મોદીની જગ્યાએ જો કોઈ પણ નેતા હોત તો આ ઘટના માટે એમની જનતાએ ખૂબ ટીકા અને આલોચના કરી હોત, પણ એ સરકારમાં છે અને મોટા ભાગે કોઈ એમને પ્રશ્ન નથી કરવાનું કે તમે બે દિવસ કે ચાર દિવસ આને ટાળી શક્યા હોત. અને એટલા જ માટે એમણે પ્રચારની શરૂઆત તો કરી, પણ ત્યાં જઈને એમણે પાકિસ્તાન માટે એક સંદેશ પણ મોકલ્યો. ઘટનાને જોવાના બે દ્રષ્ટિકોણ છે. એક તો પોલિટિક્સ માટે એમનાથી સહેજ પણ રાહ નથી જોવાતી, ચૂંટણી હોય ત્યારે તમે એ મુદ્દાનો ઉપયોગ કરવા માંગો છો. બીજો નેરેટિવને બહુ જ મહત્વનો સંદેશ એ પણ છે કે એક ઘટનાથી દેશ કે દેશની કોઈ ગતિવિધિઓ રોકાશે નહીં, પણ અમે સંદેશ આપીશું કે અમને કોઈ ફરક નથી પડતો. અમે સંદેશ આપીશું પ્રતિકાર કરીને, અને એ પ્રતિકારના સ્વરૂપે, એના ભાગરૂપે અને એ પ્રતિકારના ભાગરૂપે ભારતના વિદેશ મંત્રાલયે જેટલા પણ વિદેશના રાજદૂતો અહીંયા છે એમની સાથે મિટિંગ કરી છે, એમને બ્રીફ કર્યા છે પહેલગામના અટેક મામલે. ભારતે દર્શાવ્યું છે કે ભારત વિક્ટીમ છે અને ભારત માત્ર વિક્ટીમ કાર્ડ રમીને કે રડીને ચૂપ નહીં બેસી શકે, ને એટલે જ ભારત પ્રતિકાર આપશે. પ્રતિકાર આપવાના કયા કયા રસ્તા હોઈ શકે એની સંભાવનાઓની ખૂબ ચર્ચાઓ થઈ રહી છે. ન્યૂઝ ચેનલમાં તમને આમ ટીક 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 યુદ્ધ આવી રહ્યું છે એવું તમને સંભળાઈ રહ્યું છે. દરેક વખતે આમ પેલી એમ પણ ન્યૂઝ રૂમમાં અને સ્ટુડિયોમાં મિસાઇલો ઉડતી હોય ક્રોમાના સેટઅપમાં, અને પછી આમ થ્રીડી દ્રશ્યો બતાતા બતાવતા હોય આપણે ને યુક્રેન ને રશિયાનું યુદ્ધ કે પછી ઇઝરાયલ ગાઝાનું યુદ્ધ, એના વિશે સતત વાત કરતા હોય. પણ આ વખતે એ જે ટક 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 છે એ હકીકત છે. આ વખતે એ યુદ્ધ છે એ આપણી સામે દેખાઈ રહ્યું છે અને આપણને ખબર છે કે આપણે એને ટાળી નથી શકવાના, એ રસ્તો જ નથી ટાળવાનો. તમે સશક્ત છો, તમે ખૂબ શક્તિશાળી છો અને ત્યારે તમારી સામે કોઈ આવીને આ પ્રકારના પડકાર ફેંકે છે ને એ પડકાર માત્ર બોલીને કે પછી વારંવાર અપાતા નિવેદનોથી નથી, એ પડકાર માણસોને મારીને છે, સામાન્ય નાગરિકોને મારીને, ટુરિસ્ટને મારીને, જે ત્યાં ફરવા માટે ગયા હતા, ઘરમાં ઘૂસીને ટુરિસ્ટને મારીને જ્યારે કોઈ આતંકી સંગઠન અને એક દેશ જતો રહે ત્યારે ભારત ચૂપ ન રહી શકે, કેમ કે એ એની કાયરતા કહેવાય. એ સહનશક્તિ, આ પ્રકારની સહનશક્તિ એ કાયરતા સાબિત થતી હોય છે અને ભારત કાયર નથી, એટલે ભારત સ્વાભાવિક રીતે પ્રતિક્રિયા આપશે. સર્વપક્ષીય બેઠકમાં એક સુંદર તસવીર એ સામે આવી. અસદુદ્દીન ઓવૈસીથી માંડીને મોટા ભાગના નેતાઓ, કોંગ્રેસના નેતાઓ કે દરેક મોટા ભાગના પક્ષોના નેતાઓ, અમુક અપવાદોને બાદ કરીએ તો એ સિવાયના બધા જ લોકો આજે એક છે. ભારતની જનતા એક છે. કાશ્મીરની જનતા રસ્તા પર આવીને કહી રહી છે કે અમે આ નહીં ચલાવીએ. કાશ્મીરની જનતાએ કહ્યું અમે તમને ફ્રીમાં ટેક્સીમાં ફેરવીશું. પીક સિઝનમાં ફ્લાઇટ ખાલી જઈ રહી છે, પીક સિઝનમાં સન્નાટો છે. પહેલગામ તો શું, શ્રીનગરનું ડલ લેક પણ સાવ કોરું ધાકોર છે. એક સમય કે જ્યારે આમ શિકારાઓથી લદાયેલું એક આખું તળાવ દેખાતું હોય, ત્યાં ચારેય બાજુ સન્નાટો છે. કાશ્મીર અતિશય વ્યથાવાળી પરિસ્થિતિમાં પાછું ધકેલાઈ ગયું છે. ખાસ્સા વર્ષો લાગ્યા છે એને બહાર લાવતા, ખૂબ પ્રયત્નો થયા છે, સરકારે ખૂબ મહેનત કરી છે ત્યાં અને એને માંડ બેઠું કર્યું છે. એ માંડ બેઠું થયેલું કાશ્મીર ઈચ્છે છે પાકિસ્તાન કે તૂટી જાય, અને ભારતની સરકાર સ્વાભાવિક રીતે એની ઈચ્છા પૂરી કરવા દેશે એવું પ્રાથમિક દ્રષ્ટિએ નથી લાગી રહ્યું. સુરક્ષામાં ચૂપ ચૂક રહી છે, ઇન્ટેલિજન્સ ફેલ્યોર છે આપણું. આપણને ખબર પડવી જોઈતી હતી, આપણને આપણે એ કેવી રીતે ચૂક્યા કે જેથી પાંચથી છ માણસો એટલી બધી ટ્રેનિંગ લઈને આવ્યા કે માથામાં ગોળીઓ મારી, એ બધા જ પ્રશ્નો પોતાના સ્થાને છે અને એટલે જ એક સાથે તસવીરો સામે આવી રહી છે. એક બાજુ પ્રધાનમંત્રી મધુબનીમાં ચૂંટણીનો પ્રચાર કરી રહ્યા છે, બીજી બાજુ દેશના ગૃહમંત્રી અને વિદેશ મંત્રી મુલાકાત કરી રહ્યા છે રાષ્ટ્રપતિ સાથે. એક બાજુ સર્વપક્ષીય બેઠક સાંજે મળી રહી છે, બીજી બાજુ જ્યારે અંતિમ સંસ્કારમાં ગુજરાતના મુખ્યમંત્રી પહોંચે છે ભાવનગર અને ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ સુરત પહોંચે છે, ત્યારે એક પત્ની સવાલ કરે છે અને એના સવાલોમાં પીડા અને વેદના છે. આવી તસવીર તમે ઘણી બધી ફિલ્મોમાં જોઈ હશે. અમેરિકામાં તો વારંવાર આ તસવીર સામે આવે કે પ્રેસિડેન્ટ જઈ રહ્યા હોય, એ જો બાઇડન હોય, એ ઓબામા હોય કે રાષ્ટ્રપતિ ટ્રમ્પ હોય, પબ્લિક ઊભી રાખે ને પૂછે એમને. અને એમાંય મોટા ભાગે મિડલ ઇસ્ટમાં કે પછી કોઈ પણ દેશમાં થનારા યુદ્ધોમાં જ્યારે અમેરિકન સેનાને મોકલી હોય ને પછી એ સેનામાં જેનો દીકરો શહીદ થયો હોય એ પોતાના રાષ્ટ્રપતિને ઊભા રાખીને પૂછે છે કે તમે અમારા દીકરાની સુરક્ષા કેમ ન કરી શક્યા? તમે દેશની સુરક્ષા અથવા દેશની સુરક્ષા માટે દીકરો શહીદ થાય તો બરાબર છે, બીજા દેશોમાં અમારા જવાનોને કેમ મોકલી રહ્યા છો? આ પ્રકારના પ્રશ્નો પૂછતી તસવીરો અમેરિકામાં ખૂબ સામાન્ય છે. તેનો નાગરિક એ સમજે છે કે એનો અધિકાર છે અને એનું કર્તવ્ય પણ છે કે એ સવાલ કરે સરકારને. એવી જ તસવીર સુરતમાંથી સામે આવી છે. એ માત્ર પીડાની તસવીર નથી અને એ અધિકાર ભાવની પણ તસવીર છે. એને ખબર છે કે અધિકાર છે એનો નેતા પર પ્રશ્ન કરવાનો અને નેતા સાંભળી પણ રહ્યા છે. એ તસવીર પણ બહુ જ મહત્વની છે. સૌથી પહેલા ગુજરાતની બે તસવીરો બતાવવી છે. મુખ્યમંત્રીની ભાવનગર સાથે, ભાવનગરમાં પીડિતો સાથેના સંવાદની, સી આર પાટીલની સુરતમાંથી આવેલી તસવીર અને પછી પ્રધાનમંત્રી મોદીને સાંભળો જે એમણે બિહારના મધુબનીમાં શરૂઆતમાં પાકિસ્તાનને ઉદ્દેશીને કહ્યું છે.
તમે આગા આગા વયા જાઓ, આ બાજુ સાહેબ તમે થોડા બેક પાછળ લઈ લો, પાછળ લઈ લો, પાછળ લઈ લો. જીતુભાઈ, આ બાજુ વયા સાહેબ, પરિવારના બધા અહીંયા છે.
કાજલ,
રોવાય નહીં બેટા.
ટિકિટ લીધી અને અમે પાણીની બોટલની, હું મારો ભાઈ ઓલો સ્મિત છે ને એની હારે પાણીની બોટલ લેવા ગયો ને પાણી પીધું બધાએ. પછી ફોટા પાડ્યા. તો ફોટા પાડીને ફોટા પાડીને ઘડીક એમાં પછી દો બે ફાયરિંગ થઈ ઉપર આકાશમાં. પછી ઘડીક બે ત્રણ મિનિટ ઘડીક ઊભું રહ્યું, પછી બધાને વાગવા માંડ્યું ફાયરિંગ, બધાને આગેથી ને ને પછી બધા ભાગવા માંડ્યા. એટલે મારા ફઈની બધા ભાગવા માંડ્યા, એટલે હું ભાગવા જ માંડ્યો, પણ મારો ફઈનો છોકરો ફઈ ફુવા સ્મિત, હા, ને ફુવા આવતા જ હતા પણ એને ગોળી વાગી ગઈ. હા, તો સ્મિત ત્યાં ઊભો રહી ગયો તો એટલે એટલી જ નજીકથી એને મારી દીધો, હાવ નજીકથી આવીને મારી નાખ્યો. ને હું થોડોક દસ ફૂટ દૂર હતો. નહીં, મારી સામું જોયું પણ હું દિવાલની અંદર હંતાઈ ગયો. ને સર કેટલા ત્રણસો ચારસો જણા હતા ને એક આર્મી આર્મીની સિક્યોરિટી નહોતી, એક આર્મી નહોતી. ને
એ લોકોએ જે માર્યા છે ને સાહેબ, એ ખરેખર હાવ નિર્દય, હાવ એટલે નાના બાળકો.
અડધી કલાક રહીને તો આર્મી આવી. હું નીચે મારા ફઈને માંડ માંડ ઉતારીને લાવ્યો ને ત્યારે હું આર્મી મને હામી મળી.
કેમ અંદર ફેંકી દે છે? તો પોતાનો ઓફિસર બોલે છે તો કોઈ મોઢામાં એમ કેમ ન બોલે? મેનેજ બિહેવિયર તો આર્મી મેનમાં હોય, કોઈ ન હોય. તમે લોકો જે ટ્રેનિંગમાં આવું શીખો છો.
ત્યાં કેટલા લોકોની જાન ગઈ છે, બધા માટે ન્યાય જોઈએ. બધાના છોકરાઓનું ફ્યુચર હોવું જોઈએ. બધાનું નહીં, ખાલી
હાથ.
આર્મી કરે છે.
હવે બીજે
અને જે ટુરિસ્ટ પ્લેસ છે ત્યાં કોઈ આર્મી મેન નહીં, કોઈ પોલીસમેન નહીં, કોઈ ફર્સ્ટ એડ કિટ નહીં, કાંઈ સુવિધા નહીં.
દેવેશ, થોડોક પાછળ લઈને કેમેરા.
પછી એક આર્મી મેન એવું કહે છે કે તમે લોકો શું કામ જાઓ? તો આ રીતે
અંદર જાવ છે. એ વીટીવી ઓય, મારે બી સફેદ કરો. ઊભા છે તો શું કરે યાર તું? હે, નીચો કેમેરો નીચો રાખ ને એમ કહું તને હું યાર.
ક્યાંય જઈએ છે, ટોલ ટેક્સ, બધા ટેક્સ તમે અમારી પાસેથી લ્યો છો. મારા સરવાળાને જ્યારે જરૂર હતી ત્યારે કોઈ ફેસિલિટી નથી મળી. મને એનો ન્યાય જોઈએ. તમે લોકો અહીંયા જ રહ્યો, તમે કહો મને કે તમે શું કરશો એના. આ એક નહીં, આના જેવા જેટલા ભાઈ બધા નિર્દોષ હતા, બધાને આવડા આવડા છોકરા.
દિવેશ, આ જસન રૂમ પાડે બરાબર આવે છે. લાઈવ છે.
અમારી સામે આવીને બંદૂક મારીને હસતો હતો ઈ, અને જ્યાં સુધી જીવ નો ગયો ત્યાં સુધી ઉભો રહ્યો. હિન્દુ ને મુસલમાનને અલગ કર્યા, મુસલમાનને કાંઈ ન કર્યું. જેટલા હિન્દુ પુરુષ હતા બધાને ગોળી મારી દીધી, બધાને આવડા આવડા છોકરા હતા. ઉભો ઉભો હસતો હતો, જ્યાં સુધી જીવ નો ગયો ત્યાં સુધી ઉભો ઉભો.
साथियों, बाईस अप्रैल को जम्मू कश्मीर के पहलगाम में आतंकियों ने मासूम देशवासियों को जिस बेरहमी से मारा है, उससे पूरा देश व्यथित है, कोटि कोटि देशवासी दुखी हैं। सभी पीड़ित परिवारों के इस दुख में पूरा देश उनके साथ खड़ा है। जिन परिवारजनों का अभी इलाज चल रहा है, वे जल्द स्वस्थ हो, इसके लिए भी सरकार हर प्रयास कर रही है। साथियों, इस आतंकी हमले में किसी ने अपना बेटा खोया, किसी ने अपना भाई खोया, किसी ने अपना जीवन साथी खोया। उनमें से कोई बांग्ला बोलता था, कोई कन्नड़ा बोलता था, कोई मराठी था, कोई ओडिया था, कोई gujarati था, कोई यहां बिहार का लाल था। आज उन सभी की मृत्यु पर करगिल से कन्याकुमारी तक हमारा दुख एक जैसा है, हमारा आक्रोश एक जैसा है। ये हमला सिर्फ निहत्थे पर्यटकों पर नहीं हुआ है, देश के दुश्मनों ने भारत की आत्मा पर हमला करने का दुस्साहस किया है। मैं बहुत स्पष्ट शब्दों में कहना चाहता हूं, जिन्होंने ये हमला किया है उन आतंकियों को और इस हमले की साजिश रचने वालों को उनकी कल्पना से भी बड़ी सजा मिलेगी, सजा मिलकर के रहेगी। अब आतंकियों की बची खुची जमीन को भी मिट्टी में मिलाने का समय आ गया है। एक सौ चालीस एक सौ चालीस करोड़ भारतीयों की इच्छा शक्ति अब आतंकी आकाओं की कमर तोड़ कर रहेगी।
કઈ સંભાવનાઓ શેષ બચી છે એ સંભાવનાઓ પર વાત કરતા પહેલા એક નાનકડા સમાચાર જે પાકિસ્તાન તરફથી આવ્યા એ હતા કે આપણા એક બીએસએફ જવાન છે પીકે સિંહ, એ ભૂલથી પેટ્રોલિંગ દરમિયાન બોર્ડર ક્રોસ કરી ગયા તો પાકિસ્તાની રેન્જર્સે એમને પકડી લીધા અને પછી એમની તસવીર જાહેર કરી છે. એ પ્રયત્ન કરશે પાકિસ્તાન એમને પકડીને નેગોશિએટ કરવાનો કે તમે અમારી શરતો માનો તો અમે એમને છોડીશું. જો કે ભારત આમાં કેવી રીતે ડીલ કરે છે એના પર નજર રહેશે. અભિનંદન વર્તમાન જ્યારે ભૂલથી ત્યાં ક્રેશ થયું અને ત્યારે બધા જ લોકો એવું માનતા હતા કે ભાઈ મિગમાં ગયેલા છે, એફ સિક્સટીનની સામે મિગ લડી રહ્યું હતું ને એફ સિક્સટીન ફાઇટર પ્લેન જે ખૂબ એડવાન્સ્ડ મનાય છે, અમેરિકાનો મૂળ રીતે એ ફાઇટર જેટ છે, એને ભાગી તોડ્યું હતું અભિનંદન વર્તમાને. અને પછી અભિનંદન વર્તમાન ભૂલથી પાકિસ્તાનની સીમામાં જ્યારે પડ્યા ત્યારે બધાને એવું લાગતું હતું કે અભિનંદન પાછા નહીં આવે. અભિનંદન ખૂબ ગૌરવથી ઊંચા મસ્તક સાથે પાછા આવ્યા હતા. એ તસવીર એ ખૂબ નજીકના ભૂતકાળની સૌથી ગૌરવપૂર્ણ ક્ષણ હતી. એ તસવીર હતી જે આંખોમાં જુસ્સા અને જનૂનને ભરતી હતી કે અમારો એક સેનાનો જવાન પણ તમારા એટલા અત્યાધુનિક ફાઇટર જેટને એ પાડીને ભાંગીને ભૂક્કો કરી નાખે છે, એ અભિનંદન છે. એટલે અભિનંદન પણ પાછા આવ્યા છે એવી સ્થિતિમાં જ્યારે બધાને એવું લાગતું હતું કે પાકિસ્તાન, બધાને ખબર છે પાકિસ્તાન કશું કરી શકે સ્થિતિમાં નથી, સિવાય કે પાકિસ્તાનના નાગરિકોને અથવા એની સેનાને. એટલે અસીમ મુનીર કંઈ પણ વાતો કરી શકે છે. પાકિસ્તાનના પ્રધાનમંત્રી આવીને એવું કહે છે કે અમે શિમલા કરાર રદ કરી દઈશું, તો શિમલા કરાર રદ કરવાનો મતલબ તો એ થયો કે જે બાર હજાર તેર હજાર સ્ક્વેર કિલોમીટર જેટલી જગ્યા કે જ્યાં ભારતની સેના ગઈ હતી એ તમે ભારતને આપી દેશો. શિમલા કરાર રદ કરવા જેવી વાત જો પાકિસ્તાનના પ્રધાનમંત્રી કરી શકે તો એનો મતલબ એ કે ત્યાં બે કલાક પછી કરેલી મિટિંગમાં એમણે કહ્યું હશે એમના એરફોર્સને તૈયાર રહેવા માટે, એમની નેવીને તૈયાર રહેવા માટે, સેનાને તૈયાર રહેવા માટે, કેમ કે એમને ખબર છે ભારત કોઈ પણ ક્ષણે હુમલો કરશે. સંભાવના એવી છે કે ભારત યુદ્ધ કર્યા વગર પણ આ વખતે પીઓકે મેળવી શકે. એ બેઠકો કે જેના માટે આજે પણ કાશ્મીરની વિધાનસભામાં આપણે સીટો ખાલી રાખીએ છીએ, એ જગ્યા કે જે ભારતની છે, એ જગ્યા કે જે ભારતની, આ આ કપ મારી સામે ઉભેલા આ મારો છે, બીજું કોઈ માણસ આ કોઈને ગિફ્ટ ના આપી શકે. પાકિસ્તાને આવું કર્યું છે. ભારતનો હિસ્સો જે ભારતની પાસેથી એણે અનધિકારિક રીતે કબજો કર્યો અને પછી એ કબજો કરેલો હિસ્સો ચાઇનાને આપી દીધો, ચાઇનાને જાણે ગિફ્ટ આપતા હોય એ રીતે. માત્ર અક્સાઈ ચીન કે પછી પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર કેટલો હિસ્સો કેવી રીતે લેવાય છે એ કશું જ ખબર નથી, પણ સર્વપક્ષીય બેઠકમાં કરવામાં આવેલી ચર્ચા એ વાતનો ઇશારો કરે છે કે ભારત સંભવતઃ પોતાની નેવીને તૈયાર રાખવાનું કહી શકે છે અને કાં તો પછી પીઓકે ચાઇના સાથે નેગોશિએશન કરીને કોઈ પણ રીતે એ ફરી એકવાર ભારતમાં જોડાઈ શકે છે. આ વખતે જો સૌથી વધારે ડર પાકિસ્તાનને હોય તો એ ભારતની સેના કે ભારત શું હુમલો કરશે, એક બાજુ એનો ડર છે, તો બીજી બાજુ બલુચિસ્તાનમાં બલુચિસ્તાન લિબરેશન આર્મીનો પણ છે, કેમ કે બીએલએ પોતાના દેશમાં રહીને ખૂબ વિરોધ કરી રહ્યું છે. પીઓકેને કે પછી બલુચિસ્તાનને પાકિસ્તાન સાચવી શકે એવી પરિસ્થિતિમાં પ્રાથમિક દ્રષ્ટિએ નથી દેખાઈ રહ્યું. આ તસવીરોની વચ્ચે સુખદ તસવીરો ભારત માટે એ છે અથવા એ નિવેદનો છે કે જે દેશના મોટાભાગના રાજનેતાઓ આપી રહ્યા છે અને એ કહી રહ્યા છે કે કોઈ પણ સ્થિતિમાં એ સરકારની સાથે છે. આવો સમય પરીક્ષા કરતો હોય છે આપણી ભારતીયતાની. આવો સમય પરીક્ષા કરે છે કે આપણે કેટલી હદે રાજકીય ચશ્માઓથી મુક્ત નાગરિક છીએ જેના માટે દેશ પહેલા આવે છે. અને એટલે જ જે વિપક્ષના નેતાઓની પ્રતિક્રિયા સામે આવી છે, ખૂબ બધા પ્રશ્નો હોવા છતાંય એનો અર્ક અને અંત એ નીકળે છે કે ભારતની સાથે જે થયું છે, ભારતે એનો પ્રતિશોધ લેવો જોઈએ અને સરકાર જે પણ નિર્ણય કરે એમાં વિપક્ષો મોટાભાગે એમની સાથે છે. કરીએ એના પર નજર.
मैं असदुद्दीन ओवैसी आप तमाम से अपील कर रहा हूँ कि जैसा कि आप तमाम लोग जानते हैं कि पहलगाम कश्मीर में पाकिस्तान के लश्कर तैयबा के दहशतगर्दों ने सत्ताईस से ज़्यादा हमारे हम वतनों की जानें ली हैं। कई लोग अपनी जान ज़ख्मी हैं, अपनी जान बचाने की लड़ाई लड़ रहे हैं। इस दहशतगर्दाना और वहशियाना जुल्म के ख़िलाफ़ मेरी आप तमाम से गुजारिश है कि कल आप जब जुम्मे की नमाज़ पढ़ने जाएंगे अपने अपने मसाजिद को, तो अपने बाजुओं पर काली पट्टी बांध कर जाइए, ताकि हम हम और आप मिलकर मुत्तहिदा तौर पर एक पैगाम दे सके इन दहशतगर्दों को कि हम उनकी इस वहशियाना हरकत की मजम्मत करते हैं और हम कभी भी उनको दीन इस्लाम का सहारा लेकर मासूम लोगों के कत्ल करने की इजाज़त नहीं दे सकते। हम कभी भी इस बात को बर्दाश्त नहीं कर सकते कि बाहर की ताकतें आकर हमारे वन हम वतनों की जानों को लें। इसीलिए उनकी मजम्मत करें और कल जुम्मे की नमाज में काली पट्टी बांध कर अपने मसाजिद को जाएं। सलाम अलैकुम।
જમ્મુ કાશ્મીરના પહલગાંવમાં એક જઘન્ય કહી શકાય એવો આતંકવાદી હુમલો થયો છે. આ હુમલાની જેટલા સખત શબ્દોમાં નિંદા કરીએ એટલી ઓછી છે. આવા આતંકવાદીઓને જે રીતે પણ નાશ કરવો પડે એ રીતે નાશ કરવા માટે સરકારે આગળ આવવું જોઈએ. એની ઉપર બોમ્બ મૂકે કે એની ઉપર યુદ્ધ કરે કે જે કાંઈ સરકારને યોગ્ય લાગે એ કરીને પણ આ છાશવારે આતંકવાદીઓ જે આપણા દેશ ઉપર હુમલો કરે છે એને રોકવાની કોશિશ થવી જોઈએ.
એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, અમારા વિડીયોને શેર કરો, એને લાઇક પણ કરો. અને આપણે જો મહાન ભારતના મહાન નાગરિક છીએ તો આ પરિસ્થિતિમાં આપણે એટલો પ્રયત્ન કરી શકીએ કે રાજનીતિના બધા જ ચશ્મા ઉતારીને દેશને સૌથી પહેલા સેન્ટરમાં રાખીને દરેક ઘટનાઓને જોવાનો પ્રયત્ન કરીએ. નમસ્કાર.